શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, ભૌતિક સુખના કારક શુક્રનું રાશિ પરિવર્તન ક્યારથી છે? તમારી રાશિને કેવું ફળ આપનારું બની રહેશે? શુભ શુક્ર હોય તો શું ફળ મળે છે અને શુક્રનું જો અશુભ ફળ મળતું હોય તો તમે કેવું અનુભવતા હોવ છો? બીજું કે તમને અશુભ શુક્ર છે અને એનું ફળ તમને શુભ મળતું નથી તો એના કયા ઉપાય તમારે કરવાના એ વિશેની માહિતી આપણે જોઈશું. તો સૌપ્રથમ આપણે જોઈએ કે શુક્ર ક્યારે રાશિ પરિવર્તન કરે છે? તારીખ ઓગણત્રીસ છ બે હજાર પચીસને રવિવારે બપોરે બે ને દસ મિનિટથી શુક્ર રાશિ પરિવર્તન કરે છે, જે તારીખ છવ્વીસ સાત બે હજાર પચીસને શનિવારે સવારે સાતને સત્તાવન સુધી રહેશે. શુક્રનું રાશિ પરિવર્તન છે મંગળની મેષ રાશિથી સ્વરાશિ વૃષભ રાશિમાં આવશે. ઓગણત્રીસ છથી મંગળ એ મેષ રાશિમાંથી વૃષભ રાશિમાં આવશે, જે તારીખ છવ્વીસ સાત બે હજાર પચીસને શનિવાર સુધી સવારે સાતને સત્તાવન સુધી રહેશે. એ પછી શુક્ર મિથુન રાશિમાં આવશે. શુક્રનું કારકત્વ શેમાં છે? શુભ ફળ કઈ રીતે આપે છે? જેનો શુક્ર સારો હોય એને કેવું ફળ મળે છે એ આપણે જોઈએ છીએ. તો સૌપ્રથમ તો શુક્ર એ દૈત્ય ગુરુ છે, દાનવોના ગુરુ. બૃહસ્પતિ જે ખરા ગુરુ એ દેવોના ગુરુ છે, જ્યારે શુક્ર એ દૈત્ય ગુરુ છે. શુક્ર હવે શું છે એના વિશેની માહિતી સમજી લઈએ. શુક્ર એ પ્રકૃતિ, સૌંદર્ય, સુખ, સંપત્તિ, ભૌતિક સુખ આ બધાના કારક છે. શુક્ર સારો હોય ને તો આરોગ્ય પણ સારું રહે, ઘણું બધું સારું તમે જોઈ શકો. સૌથી પહેલું તો તમે ભૌતિક સુખ સારું મેળવો, કલા ક્ષેત્રે પણ સારું રહે, સાથે સાથે મોજ શોખ, જીવન આમ એટલું સરસ તમે જીવો કે તમને એમ થાય કે બહુ લક્ઝરિયસ લાઈફ જીવીએ છીએ. પરફ્યુમ, સુગંધ, સેન્ટ, અત્તર આ બધું એક પ્રકારનું ઠાઠમાઠવાળું આ જીવન આ શુક્ર સારો હોય તો જીવી શકાય છે. પ્રભાવશાળી વ્યક્તિત્વ હોય, આખી ઓરા જ જુદી પડી આવે, એમ લાગે કે આ વ્યક્તિ કંઈક અલગ છે. કોઈ પણ વ્યક્તિને એના પર નજર પડે ને તો સૌપ્રથમ તો અજાણ્યો વ્યક્તિ પણ એક સમયે પ્રભાવિત થઈ જાય. આ પ્રભાવિત કરે છે. સારો શુક્ર હોય એનું જીવન વીઆઈપી જેવું હોય, આમ લાગે કે બહુ મોટો ઇમ્પોર્ટન્ટ માણસ, આમ બહુ જ જોરદાર માણસ છે, વીઆઈપી એવું લાગે. એની પર્સનાલિટી એવી હોય, એ ઇમ્પોર્ટેડ ગાડીમાં ઉત્તમ પર્સનાલિટીથી એ ફરતો હોય, સ્ટાન્ડર્ડ મકાનમાં રહેતો હોય, આ એનો પ્રભાવ છે. વધારે જે પ્રભાવ છે એ શુક્રનો એ સાતમા ભાવ પર છે, એ કલત્ર સુખનો છે, એટલે એ સાતમા સ્થાનને પ્રભાવિત વધારે કરે છે. સાતમું સ્થાન પોતાના જીવનસાથીનું હોય છે. પ્રેમ, ભોગ, વિલાસ, ધન, સંપત્તિ આના કારક જે છે ને એ શુક્ર છે. ઉત્તમ પ્રભાવ અપાવે, કોઈ પણને આકર્ષિત કરાવે.
કોઈની નજર ન પડતી હોય ને તો પણ પડે તો સમજવું કે આનો શુક્ર જન્મકુંડલીનો જન્મનો શુક્ર ખૂબ સારો છે, ખૂબ સારું ફળ આપનારા છે. તમને તમારી ઓફિસમાં કે ઘરમાં તમને એવું લાગે કે મને બધું વ્યવસ્થિત જ ગોઠવેલું ગમે છે, સહેજે પણ આમ અસ્તવ્યસ્ત હોય તો ના ગમે, વ્યવસ્થિત હોય તો આવું મને વધારે ગમે છે, તો એ સમજવું કે શુક્ર સારો છે. તમને જીવનસાથીનું સુખ ઉત્તમ મળે છે, ઉત્તમ આકર્ષણ તમે ધરાવો છો, તમે કંઈક વિશેષ પ્રેમ પ્રાપ્ત કરો છો, તમારે ઊંઘમાં પણ નિંદ્રામાં પણ એવી તમે ગાઢ નિંદ્રા લેવાનું માનો છો, તો સમજવું કે આ બધું શુક્ર શુભ છે. જેમ તેમ રહેતા હોય ને તો સમજવું કે એનો શુક્ર સારો નથી. હવે જે અશુભ શુક્ર હોય ને એને એ એ વ્યક્તિ જેમ તેમ રહેતો હોય, એને ટાપટીપ રહેવું જ ના ગમે, એ પરિવારમાં અશાંતિ જ રહ્યા કરે. જે અશુભ શુક્ર હોય ને એને કોઈ સૌંદર્ય કે એવું કંઈ ગમે જ નહીં. પછી સંયમ ના રહે, અમુક વખત તો ચારિત્ર ઉપર પણ એની અસર થાય, ભૌતિક સુખ ઓછું મળે. તો આ બધું થાય ને તો સમજવું કે આ વ્યક્તિનો જન્મનો શુક્ર એ શુભ ફળ આપતા નથી, અશુભ ફળ આપે છે. આવું જો વ્યક્તિત્વ હોય તો સમજવું પડે. સૌથી પહેલાં આપણે જોઈ લઈએ કે શુક્રની અધિપત્યવાળી બે રાશિ છે, કઈ રાશિના સ્વામી છે? એક તો વૃષભ રાશિ અને એક તુલા રાશિ. આ બે રાશિના સ્વામી શુક્ર છે. શુક્રની ઉચ્ચની રાશિ છે મીન રાશિ છે. મીન રાશિમાં જે છે ને ગુરુની અધિપત્યવાળી મીન રાશિમાં શુક્ર ઉચ્ચના હોય છે, જ્યારે કન્યા રાશિમાં એ શુક્ર નીચના બને છે. બુધની કન્યા રાશિમાં શુક્ર નીચના બને છે. શુક્રના મિત્ર ગ્રહો જે છે ને એ બુધ અને શનિ છે. જ્યારે શત્રુ ગ્રહ તરીકે જોઈએ ને તો સૂર્ય, ચંદ્ર, ગુરુ આ બધા શત્રુ ગ્રહ છે. શુક્રની અસર જે હોય એ કેટલા વર્ષે તેની અસર જોવાય? તો શુક્રની અસર પચીસ વર્ષથી અઠ્યાવીસ વર્ષ સુધીમાં એ ઉત્તમ ફળ આપતા હોય છે. પચીસથી અઠ્યાવીસ વર્ષ સુધી. શુક્રના ત્રણ નક્ષત્ર છે, ભરણી, પૂર્વા ફાલ્ગુની અને પૂર્વાષાઢા. આ ત્રણ નક્ષત્ર એ શુક્રના છે. શુક્ર હોય એટલે પુરુષત્વ, પર્સનાલિટી, ભૌતિક સુખ, મોજ શોખ, ભોગ વિલાસ, દાંપત્ય જીવનમાં પણ પ્રેમ, કલા ક્ષેત્રે પણ બહુ જ સારી પ્રગતિ, આ બધા ઉપર અધિપત્ય જે છે ને એ સિવાય બી લવ મેરેજના યોગ બને ને એ પણ શુક્ર સારો છે ને એવું માની લેવાનું. શુક્ર સ્વગૃહી હોય, સાતમા સ્થાને હોય, આ બધું હોય ને તો લવ મેરેજ પણ ઘણી કુંડલી હોય એવી રીતે હોય તો થયેલા છે. ટૂંકમાં પસંદગીના પાત્ર સાથે તમારો પ્રેમ જે છે ને જાળવી રાખે. તો આપણે તમારી રાશિને કેવું ફળ આપનારું બની રહેશે? મિથુન રાશિ, અક્ષર ક છ ગ. શુક્રનું સ્વરાશિ વૃષભ રાશિમાં થતું રાશિ પરિવર્તન તમારી મિથુન રાશિથી બારમા ભાવથી થશે. બારમું જે સ્થાન છે ને એમાં શુક્ર ખૂબ સારું ફળ આપતા હોય છે.
તમે વાસ્તવિક રીતે સુખ ભોગવી શકો. અમુક લોકો વસ્તુ હોય છે પણ ભોગવી નથી શકતા. તો અહીંયા બારમા સ્થાને જે શુક્ર હોય ને, કાલપુરુષની કુંડળી મુજબ તમે જુઓ ને તો બારમું સ્થાન એટલે બારમી રાશિ મીન રાશિ કહેવાય. કાલપુરુષની કુંડળી પ્રમાણે બારમું સ્થાન એટલે મીન રાશિનું. ગુરુની રાશિ મીન રાશિ છે. જો કે શુક્રના પરમ શત્રુ ગુરુ છે, પરંતુ મીન રાશિમાં શુક્ર બહુ જ સારું ફળ આપે છે. બારમા સ્થાનમાં શુક્ર આગળ વાત કર્યા મુજબ મીન રાશિમાં શુક્ર ઉચ્ચ ના બને છે, એટલે એનું ફળ ઊંચે હોય છે, સારું હોય છે. અહીં તમને તમારું વસાવેલું તમે ભોગવી શકો, તમારો વૈભવ, તમારું સુખ, ભૌતિક સુખ તમે અહીંયા સારું મેળવી શકો. બીજું અહીંયા યાત્રા પ્રવાસ, એમાં પણ ધાર્મિક યાત્રા જે ઘણી સમયથી તમારી ઝંખના હોય કે આ બાકી છે એ અહીંયા તમે પૂરી કરી શકો, એવા યોગ બની શકે. અહીં શુક્રની સાતમી દ્રષ્ટિ તમારી રાશિથી છઠ્ઠા સ્થાને રહેશે. હવે છઠ્ઠું સ્થાન જે છે ને એ રોગ, ઋણ અને રિપુનું છે. એટલે અહીંયા તમે સારું આવું બધું ભૌતિક સુખ ભોગવતા હોય, તમારો પ્રોગ્રેસ થતો હોય, એ અમુક લોકો જોઈ ન શકે. તેથી આવા સંજોગોમાં અમુક તમારા ગુપ્ત શત્રુઓ પણ વધી શકે. અહીં તમારે થોડું એમનું ધ્યાન રાખવાનું છે કે કોણ પોતાનું છે કોણ નથી, એને સમજવાના છે. અહીંયા તમારે થોડું આરોગ્યનું પણ ધ્યાન રાખવાનું છે, કેમ કે ભૌતિક સુખ બહુ થાય ને એટલે આરોગ્ય બગડતું હોય છે, શરીરને પરિશ્રમ ઓછો પડતો હોય છે. એ હું આગળ વાત કરું તો એ પહેલાં તમને એક કહી દઉં કે તમારે ખાસ મહત્ત્વની વસ્તુ દર વિડીયોમાં તમને કહીએ છીએ કે તમારે એક ખાસ ધ્યાન રાખવાનું કે તમારું કાર્ય બોલીને બગડે નહીં એનું ધ્યાન રાખવાનું. બોલવામાં થોડું નિયંત્રણ રાખવાનું, વાણી ઉપર સંયમ જરૂરી છે. બીજું તમારે અહીંયા વધુ પડતા ખર્ચ પણ થઈ શકે, કારણ વગરના ખર્ચ ના થાય એનું ધ્યાન રાખવાનું, નહીં તો ઋણ કરજ વધી શકે. એના ઉપાય પણ હું તમને જણાવીશ. એ પહેલાં તમને કહી કે શુક્રનું વૃષભ રાશિમાં સ્વરાશિમાં ગોચર જે છે તમારી રાશિથી બારમા સ્થાને જે આપણે વાત કરીને એમાં હું કહેતો હતો ને કે ભાઈ ભૌતિક સુખ તમને બહુ મળશે, ભૌતિક સુખ આપે તમને સારું એવું એ સારામાં આપે, ભોગ વિલાસવાળું જીવન આપે, શારીરિક રીતે એમાં તમારે સાચવવાનું રહે. કેમ કે જેટલું ભોગ એટલો રોગ એવું કહેવત છે. જેટલો ભોગ એટલો, ડોંગરેજ મહારાજ પણ કહે છે કથામાં કહેતા હતા કે જેટલો ભોગ એટલો રોગ. જેટલું ભૌતિક સુખાકારી ભોગવીએ ને, જેટલું વિલાસી જીવન હોય ને, ત્યાં આરોગ્યની ચિંતા રખાવે જ. આરોગ્ય થોડું સાચવવાનું રહેશે. જો તમારી જન્મકુંડળીમાં શુક્ર શુભ ફળ નહીં આપતા હોય તો તમારે અહીંયા થોડું ધ્યાન વધારે રાખવું પડશે. બાકી જો શુભ સ્થાને હશે, શુભ ફળ આપતા હશે તો અહીંયા તમારે ઘણું બધું સારું જોવાશે. પણ જો તમારે શુક્ર શુભ ફળ નથી આપતા તો એના ઉપાય માટે તમારે શું કરવાનું? તો તમારે સૌથી પહેલું તો તમારી કુળદેવી, તમારા જે માતાજી હોય એમને ખાસ લાલ પુષ્પ ધરવું, લાલ પુષ્પ ધરાવવું માને. અને એમાંય જો રવિવાર મંગળવાર હોય ને તો બહુ જ ઉત્તમ. આ ખૂબ સારો પ્રયોગ છે. બીજું કે તમારે સેન્ટ, અત્તર આવું બધું છાંટવું, કેમ કે શુક્રનું આ પ્રિય વસ્તુ છે, સુગંધિત આ બધું વસ્તુ. બીજું, શુક્રના તમે જાપ પણ કરી શકો. શુક્રનો બીજ મંત્ર છે ઓમ દ્રામ દ્રીમ દ્રોમ સહ શુક્રાય નમઃ. ફરીથી કહું, ઓમ દ્રામ દ્રીમ દ્રોમ સહ શુક્રાય નમઃ. આ બીજ મંત્ર છે શુક્રનો, એના તમારે જાપ કરવા. જાપની સંખ્યા છે સોળ હજારની, પરંતુ કહેવાય છે કે કળિયુગમાં કોઈ પણ જાપ કરો એ ચાર ગણા કરવા પડે. આથી તમારે આ બીજ મંત્રના ચોસઠ હજાર જાપ કરવા જોઈએ. બીજું, તમારે અહીંયા શિવજીની પૂજા કરવી જોઈએ. એમાં ખાસ અભિષેક, પાણીથી તો અભિષેક કરો છો, પણ તમે મધથી અભિષેક કરો ને તો એનાથી શુક્રનું શુભ ફળ બહુ શ્રેષ્ઠ પ્રાપ્ત થતું હોય છે. ને કદાચ અશુભ ફળ આપતા હોય ને તો બી અહીંયા શુક્ર તમારા માટે આ શુભ ફળ આપનારા બની જતા હોય છે. તો આ હતું શુક્રનું સ્વરાશિ વૃષભ રાશિમાં થતું ગોચર, રાશિ પરિવર્તન એ તમારી બુધની અધિપત્યવાળી મિથુન રાશિ માટે કેવું રહેશે એ વિશેની માહિતી. નમો નારાયણ.